આવનાર સાત દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે, કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ. વિંડી શું કહી રહ્યું છે, વિંડીના માધ્યમથી આપને બતાવવું છે વિંડીનું અનુમાન શું કહી રહ્યું છે. અત્યારે આ સેટેલાઇટ તસવીર છે જે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા દેખાઈ રહ્યા છે. એની સાથે સાથે upper air cyclonic circulation system સક્રિય થઈ છે ને એના કારણે આ સાનુકૂળ વાતાવરણ ચોમાસાને મળી રહ્યું છે. આ બાજુ બંગાળની ખાડીમાં પણ તમે જુઓ તો ત્યાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ રહેલી દેખાય છે. આ બાજુ અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાંથી જ્યારે ભેજ મળી રહ્યો છે ત્યારે સાનુકૂળ વાતાવરણ ગુજરાતમાં ચોમાસા માટે. અને અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અત્યારે આ એક સિસ્ટમ છે એ સક્રિય છે ને એ અત્યારે ગુજરાત ઉપર વરસાદ આપી રહી છે. ભાવનગરમાં પણ અત્યારે વરસાદ ચાલુ હોય એવી શક્યતા અત્યારે બતાવાઈ રહી છે. આ બાજુ જુનાગઢ જિલ્લામાં, અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ, પણ આવનારા દિવસોમાં ક્યાંક એવો વરસાદ વરસી શકે છે ગુજરાતમાં, શું કહી રહ્યું છે વિંડીનું અનુમાન, એક નજર એના ઉપર કરીએ તો આજે સાંજ સુધીમાં જે અત્યારે દેખાઈ રહ્યું છે આ બાજુ મહેસાણા એટલે કે ઉત્તર ગુજરાતની અંદર.